જય સ્વામિનારાયણ, welcome to Jyoti's kitchen. કેમ છો બધા? મજામાં છો? આજે શિવરાત્રિ છે, તો બધાને શિવરાત્રિની શુભકામના. આજે મેં બનાવી છે તીખી પૂરી ને બટેટાનું રસાવાળું શાક, એટલે ફરાળી બનાવ્યું છે. ફરાળી લોટ આવે છે અમારે અહીંયા ઘંટી છાપ, તો અમે ફરાળી લોટ લઈએ છીએ. તમે જોઈ શકો છો, મેં 20 પૂરી બનાવવા માટે જ મેં લોટ લીધો છે, એટલે 1 કપથી થોડો વધારે હોય છે. મેં એમ જ લઈ લીધો છે કે મને ખબર છે કે આમાંથી 20 પૂરી થઈ જશે. અને પછી મેં એમાં મૂક્યું છે, એટલે શું કરવાનું, પહેલાં તો લોટને આપણે ચાળી લેવાનો, ફરાળી લોટને. પછી મેં એમાં હળદર મૂકી છે, પછી લાલ મરચું એટલે કે લાલ મરચાંની ભૂકી મૂકી છે, પછી ધાણા જીરું મૂક્યું છે, નિમક મૂક્યું છે. તમે જોઈ શકો છો, મેં સબટાઇટલમાં પણ ઉપર છે ને મૂક્યું છે. એમાં ધાણા જીરું મૂક્યું છે, પછી નિમક મૂકવાનું અને પછી આપણે દહીં પણ મૂકી શકીએ છીએ. ને ફરાળી આટો છે ને વોમ પાણીથી આપણે બાંધવાનો છે. એવી રીતે હું હંમેશા છે ને ફરાળી આટો બાંધું છું. ફરાળી પૂરી એટલી સરસ બની છે, બહુ જ મસ્ત બની છે ને સેજ પણ છે ને તેલ નથી રહ્યું આ વખતે, I don't know કેમ. ક્યારેક બહુ બધું તેલ રહી જાય છે, એટલે ઘણા બધા એમ કે છે અમે ફરાળી પૂરી નથી કરતા. પણ મેં મારી રીતે, તમે પ્લીઝ બધા બનાવી જોજો અને સરસ બને છે. ને અમે છે ને મંદિરે આટો આવે છે ને ફરાળી આટો, એ જ અમે વાપરીએ છીએ. જો પછી મેં વોમ પાણી લઈ લીધું, એટલે એકદમ ઉકળતું પાણી નથી લેવાનું, વોમ પાણી લેવાનું છે. વોમ પાણીથી મેં આટો બાંધી લીધો છે. બાંધીને આપણે છે ને 10 મિનિટ રાખી મૂકવાનો છે. એમાં મોણ પણ મૂકવાનું છે, આપણે તેલ પણ મૂકી શકીએ છીએ. અને જે લોકો કડક એકદમ ખાવી હોય તો ક્રન્ચી, તો પછી તેલ ના મૂકો તો ચાલે. પછી મેં બટેટાનું શાક વઘાર્યું કે ફરાળી હતું એટલા માટે, તો તેલ મૂકી દીધું, એમાં જીરું, પછી કાળા મરી એટલે બ્લેક પેપર, પછી લાલ મરચું મૂકી દીધું સૂકું. એમાં લીમડો મૂકતા હું આ વખતે ભૂલી ગઈ છું કે એવું જ થાય જ્યારે આપણે રેકોર્ડ કરતા હોય ને ત્યારે. પછી આદુ મરચાં મૂકી દીધા ને હું હંમેશા આદુ મરચાં ગ્રાઇન્ડ કરીને રાખી દઉં છું. પછી મેં બટેટાને મૂકી દીધા તેલમાં અને પછી આપણે મિક્સ કરીને એમાં હળદર, નિમક, ધાણા જીરું મૂકી શકો છો. પણ ધાણા જીરું જો તમારી પાસે કાળું પડી જતું હોય ને શાક તો નહીં મૂકતા. હું તો છે ને ઇન્ડિયાથી દળીને લાવી છું ને એટલે ધાણા જીરું મૂકું છું. જો લાલ મરચું પણ મેં મૂકી દીધું છે, એટલે લાલ ભૂકી મેં એમાં મૂકી દીધી છે.
એવી રીતે હું કરું છું. નિમક પણ મૂકી દીધું છે ને પછી ફરાળી શાક છે ને મિક્સ કરી, ટમેટું મૂકી ને પછી છે ને આપણે છે ને બે વિસલ એની વગાડી લેવાની છે. એવી રીતે હું બનાવું છું. તમે લોકો પ્લીઝ કોમેન્ટ કરજો, તમે લોકો કેવી રીતે ફરાળી શાક બનાવો છો. આજે મને છે ને રસાવાળું પૂરી સાથે ખાવાનું મન થયું હતું, એટલે મેં રસાવાળું શાક બનાવ્યું છે બટેટાનું. પછી મેં જે ડો કરી લીધો હતો પૂરીનો, એને મેં લઈ લીધો ને પછી મેં જોયું તો એટલો ફાઇન સોફ્ટ આટો થઈ ગયો હતો ને એકદમ કઠણ પણ નથી રાખવાનો ને એકદમ સોફ્ટ પણ નથી રાખવાનો. ને પછી આટામાં જરાક હાથમાં તેલ લગાવીને પછી મેં પૂરી વણતી ગઈ ને તરતી ગઈ. તો એક બાજુ છે ને મેં તેલ પણ ગરમ થવા મૂકી દીધું હતું, એટલે તેલ પણ ગરમ થઈ ગયું હતું. ને પછી પૂરી છે ને ગુલા કરી પૂરીના ને પછી મેં પૂરી વણી લીધી હતી. એવી રીતે હું બનાવું છું. હમણાં ઘણો ટાઈમથી છે ને વ્લોગ નથી મૂકતી, તો ઘણા બધા મને પૂછે છે કે તમે કેમ વ્લોગ નથી મૂકતા? હું લાઈવ તો કરું છું, પણ ઘણા બધાને ખબર નથી. એટલા માટે જો તમે જોઈ શકો છો, મેં પૂરીને વણી લીધી છે ને વણીને પછી તેલને ચેક કરી લેવાનું અને પછી આપણે પૂરી મૂકવાની. એટલે છે ને પૂરી તમારી સરસ થાય. તેલ ના રહે, ગરમ હોય ને તેલ એકદમ ઉકળતું, તો છે ને પૂરી સરસ તરત જ ફૂલી જાય છે. ફરાળી આટાની પૂરી બહુ જ ડિલિશિયસ થઈ છે ને ટેસ્ટી પણ થઈ હતી. પ્લીઝ તમે લોકો પણ બનાવજો. ને પછી આવી રીતે એક કરી એક એક પછી એક છે ને મેં પછી પૂરી વણી લીધી ને આવી રીતે તરી લીધી. ને પછી કુકર ત્યાં કુકર પણ ઠંડુ થઈ ગયું હતું, વિસલ વાગી ગઈ હતી, એટલે કે બટેટાનું જે શાક કર્યું હતું ને એ. એવી રીતે અમે પૂરી બનાવીએ છીએ. ને પછી ઘરમાં શ્રીખંડ પડ્યું હતું, ઠાકોરજી માટે બનાવ્યું હતું ને થાળ હતો તો પછી ચોખ્ખું હતું, તો ભગવાનને છે ને ફરાળમાં શ્રીખંડ, પછી બટેટાનું રસાવાળું શાક, પૂરી ને ભગવાને પછી મરચાં યાદ આવ્યા કે ચાલ મરચાં તરી લઉં. તો તેલ ગરમ હતું, તો મેં કે ચાલ મરચાં પણ તરી લઉં. કે મરચાં ના ખાઈએ તો ચાલે જ નહીં મારા કાઠિયાવાડમાં, એવું છે. ચાલો, કોઈ આવ્યું છે ડોરમાં, પછી હું તમને હમણાં મળું. સોરી, છે ને ડોર નોક નોક કર્યો હતો, પ્લમ્બર આવ્યો હતો કે પાણી લીકિંગ થાય છે, એટલે નળ મારો છે ને શું કહેવાય લીક થાય છે, તો પ્લમ્બરને બોલાવ્યો હતો. પણ કામ તો કરી ના ગયો, જતો રહ્યો. હવે બીજું કંઈક વિચારવું પડશે કેવી રીતે કરીએ. એવું હોય છે, આપણે કાઉન્સિલને બોલાવીએ રિપેર કરવા, પણ કાઉન્સિલ રિપેર ના કરે, એવું હોય. જો આવી રીતે પછી મેં મરચાં તરી લીધા ને હું છે ને બુલેટ ચીલી મરચાં તરું છું. બી કાઢી લેવાના, એટલે એની તીખાશ છે ને જતી રહે. અને બુલેટ ચીલી પછી તેલ થાય ને એટલે ગરમ તેલમાં તમારે મરચાં તરી લેવાના. કે ફરાળ હોય ને ત્યારે મને મરચાં જોઈએ, કે મરચાં છે ને જતાં સારા, મને તો બહુ ભાવે છે. કોઈને ના ભાવતા હોય તો ખબર નહીં, પણ અમને બહુ ભાવે. પાછી તીખી પૂરી હતી એટલે તીખી પૂરી સાથે છે ને મરચાં જાય, ખબર ને, મરચાં, શ્રીખંડ, પછી બટેટાનું શાક. આવી રીતે ભગવાનનો થાળ તૈયાર કરી લીધો ને મરચાં પણ તરાઈ ગયા. અને પછી છે ને મરચાંમાં જીરું ને નિમક નાખી મૂકી દેવાનું, આપણે એમાં નાખી દેવાનું. એટલે જીરું ને નિમક, ધાણા જીરું હોય ને તો વધારે સારું, પેલું જીરું પણ ચાલે, પણ ધાણા જીરું મૂકવાનું મરચાંની ઉપર. ઘણા બધા તો લેમન પણ મૂકે, પણ હું લેમન નથી મૂકતી, જીરું ને મેં નિમક જ મૂક્યું. આવી રીતે હું બનાવું છું. અને ઘણા બધા એમ કહે છે કે હમણાં તમારા વિડીયા કેમ નથી આવતા? તો એડિટિંગ કરવાનો ટાઈમ મળતો નથી, કામ ઘણું બધું હોય છે ને એડિટિંગ છે ને કરવામાં મને સાચું બોલે ને તો કંટાળો આવે છે. <laughs> એવી રીતે થાય છે, એવી રીતે હોય છે બધું. બેક ટુ નોર્મલ છે ને હવે આવી જશું ફરીથી, તમને રૂટીનમાં વ્લોગ મળશે. એવી રીતે જો અમે બનાવીએ છીએ ફરાળી રેસીપી ને તમને વિડીયો શેર કરું છું. આજે છે શિવરાત્રિ, તો ભગવાન શિવને પાર્વતીજીના લગ્ન થયા હતા, એટલે આજનો બહુ મોટો દિવસ કહેવાય. તો આજનો મોટો દિવસ કહેવાય, તો બધાને શિવરાત્રિની હાર્દિક શુભકામના અને ખૂબ ખૂબ અભિનંદન. Please share, subscribe, like my YouTube channel Jyoti's Kitchen. Thank you so much. Bye bye.